પશ્ચિમ તરફ પગ રાખીને, પશ્ચિમ દિશા એટલે શનિની દિશા અને શનિ એટલે આળસુ, શનિ એટલે આળસ કરાવે. તો તમને જ્યારે તમને જ્યારે એવું લાગે છે તમને જ્યારે એવું લાગે છે કે પશ્ચિમ દિશા તરફ પગ કરીને સૂતા છો, અત્યાર સુધી તો તમને મેં નહોતું કીધું એટલે બહુ ખબર નહીં પડી હોય, પણ આજથી હવે તમે બધું વિચારવા માંડશો. મેં તમને કીધું એ પ્રમાણે કે રાહુ નડે છે કે નથી નડતો એ ખબર નથી, પણ જ્યારે એક એસ્ટ્રોલોજર કે રાહુ નડે છે એટલે પછી તમને ક્યાંક ને ક્યાંક એ નડે. સૂર્ય તરફ પગ રાખીને સુવાથી એનર્જી વધશે, તમે તમે સારું કામ કરી શકશો, કામ કરવાની ઈચ્છા થશે. પણ શનિ તરફ પગ રાખીને સૂઈ જશો તો તમારા પગ શનિ તરફ છે એટલે આળસ આવશે. તો હવે આમાં કરવું શું? ઘણી વખત એવું હોય કે તમારા ઘરની સિચ્યુએશન એવી છે કે પલંગ નથી બદલી શકતા, ઓશિકા તો બદલી શકાય ને. આમ ઓશિકા જેના બદલે આમ ઓશિકા મૂકીને સુવાનું એવું થાય. મારા જેવો હોય તો ઓશિકા સવારે ઉઠો ત્યારે બીજે હોય, નીચે પડ્યા હોય, પણ એનો કંઈક આઈડિયા કરી લેજો. પણ જો આવું શક્ય હોય તો તમે પંદર દિવસ એવી રીતે સૂઈ જુઓ, સૂર્ય તરફ પગ રાખીને સૂવો, તમને પોતાને બહુ જ મજા આવશે અને કામ કરવાની સાથે સાથે તમને એક પ્રકારની એનર્જી ફીલ થશે. જય.